હા,
લગ્નમાં જાન જતી ને એટલે પેલા ગળા મોઢા કરાવે એ પેંડા હો બસ. જયદીપભાઈ જો અમારા હાળા સાહેબ, આ બે, આ ત્રણ, આ ચાર અને પાંચમાં મને સાબ લઈને જાય છે. આ સેલિબ્રિટી જવાનું નહીં તમારે? સુંદર ટોલે જવાનું છે ને? હાલો તો જો ગોળ ખાવા માટે આવી ગયા છે.
તો જો અમારે સરદાબેન ટપુડી વગાડે કા સરદાબેન?
અમારા હાલે જો વળાવો આવ્યા. Hello bye bye.
Hello YouTube family, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં તો છો? તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. માતાજી બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે તો લગ્નમાં આવેલા છે, બધાને ખબર જ છે. અને જો તૈયાર થઈ જશે, આજે જવાનું છે આપણે જાનમાં. જો તૈયાર થઈ ગયા, તૈયાર થઈ ગયા ને?
અને અમારા અહીંયા જો અહીંયા છે ને વૈસુદ્રીમાં એવું છે કે લગ્નમાં જાન જતી ને એટલે પેલા ગળા મોઢા કરાવે એ પેંડા હો બસ.
હા હા, એ જો પેટા તો જો અમારા બે ખાય છે, હાડુભાઈ હાડુભાઈ બે ને મારા કેવલભાઈ ખાય. તાર થઈ ગયા કે? હાલો જો તાર થાય છે બધા. તમારા બા મારા પપ્પા એ તાર વાટે ઉભા કાબા. હારું હાલો તો છે ને ફટાફટ નીકળી થઈ ગયું છે મોડું. જાન તો વચ્ચે છે, વરસાદ આવી ગયા.
જો ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ અને આગળ અમારા મામા બે ગયા છે, પાછળ મામી, અને જો આ મોટા સેલિબ્રિટી અને આ એક ફેમસ સેલિબ્રિટી.
મને તો લ્યો ભાલિયા જયદીપ એમ તો.
વાહ વાહ જયદીપભાઈ જો અમારા હાળા સાહેબ હો, મોટા યુટ્યુબર. કેમ નીકળશે ને?
હાલો તો જાય છે લગ્નમાં, ન્યા તને મળી.
હા પાક્કું. હાલો તો નીકળી ગયા છે લગ્નમાં. અને વરરાજા જો યાર થાય સીતારામ મામા. વરરાજાએ હાથ તો કરી દીધો. એ હજી તો લગ્નની છા નથી, હજી બે પાંચ વર્ષ જાય ને પૈસા ખબર પડશે હાથ કેમ ઊંચો કરે એમ. કામ અત્યારે તો હાથ ઊંચો કરે છે, પાંચ વર્ષ જાય પછી ખબર પડશે કેમ લાગે.
હું પછી ખબર પડે હું થાય.
સાચી વાત.
જાન તેડવાની વાર છે ને બધા બેઠા છીએ. તો જો અમારે અહીંયા છે ને આ કયું બેન છે, પછી આ અમારા મહેમાન, આ અમારા બેન, આ અમારા ગીતા બેન, આ સેજલ બેન, આ ભૂમિ બેન, ને જો આપણે આ વરસાદ બેન, આ વરસાદ બેન, ને બધા જો બેઠા છે. ને આપણે બે જાનું છે, તો જો બીજી જાન આયા છે. ને અમારે જો જયદીપભાઈ ને ટપરે ઊભા છે. એ ટપુ, બ્લોગ બનાવી નાખ્યો કે બનાવવા છો? બનાવી નાખ્યો.
વર અહીંયા જો વરરાજાની બેન બેઠી છે, અહીંયા બીજા બેન ને આ એક એક બીજા બેન ને એક અહીંયા છે. જો નીતુબેન ને એ બધા આમ બેઠા છે.
થોડાક દૂર હતા ને ત્યાં વરરાજા કહે કે તમે અહીંયા આવો કે આપણે અણવરમાં રહેવાનું છે. કેમ? અમારા આ મેન અણવર છે. વરરાજા એક, આ બે, આ ત્રણ, આ ચાર અને પાંચમો મને. એટલા બધા અણવર હોય ખરા? એટલા બધા વરરાજાની જરૂર પડતી કેમ લાગે?
એક નંબર બોલો મેવા.
ઈલા.
રાજાને અત્યારે દૂધ પાવા આવ્યા છે, કેમ કે અહીંયા નિયમ બે બીજો છે, બપોર પછી દૂધ પાવાનું હોય. આવ્યા છે વરરાજાને ત્યાં.
હાલો તો વરરાજાને દૂધ પાવા જો આવી ગયા છે. કેમ કે અહીંયા પેલા હોય, અમારે તો માયરા થઈ જાય પછી. તો હાલો વરરાજા કરો શરૂ. સવારમાં જીમા નહીં હોય ને એટલે આવી ગયો.
તો જો વરરાજા પીવે છે દૂધ. હાલો હાલો ઉપાડી લ્યો.
ઉપાડો હાલો.
હે ને પીવો? લ્યો દૂધ નથી પીવું એમ કે છે.
વરરાજા દૂધ ને બધા જો દૂધ પાવા છે ને આખી ફોજ આવેલી છે ભાઈ જો. હે ઓલકા શું આ બધા ગળા મોઢે કરે. હવે સાલ બધું અલગ છે કા? અહીંયા જાન છે ને પાછી એક ને બે જાન છે, એટલે પબ્લિક થોડુંક વધારે છે.
બે છે બે. અમે નાની જાનમાં છે, એવું એ મોટે છે.
તમે આપણે મહેમાન નાની જાન છે કે મોટી છે? નાની. વરરાજાને દૂધ તો અત્યારમાં પાઈ ગયા અને હે ને બધા બૈરા હોય ને ગળા મોઢા અત્યારમાં કરાવે. જો આ બે અમારા પત્તા હાલીને આવી ગયા ગળા મોઢા કરાવે. અને અમારે Nitu જો સાબ લઈને જાય છે. બે હજારનું છે એટલે આ મોટી જાન છે અને આ નાની જાન છે. તો જો અમારા પર્સ બર્સ નાખીને થઈ ગયા કમ્પ્લીટ. હે પર્સે લઈ જાવ ને. જો એટલે ભાઈ આ સેલિબ્રિટી જવાનું નહીં તમારે? સુંદર ડોલે જવાનું છે ને? હાલો હાલો પછી ડિસ્કો કરવાની છે ને? હા હાલો તો જો ગોળ ખાવા માટે આવી ગયા છે. ગોળ દાદા જો ગોળ ખાવાનો થઈ ગયો છે શરૂ આપણે. જો વરસ થઈ ગયા છે કમ્પ્લીટ. હાલો તો ભાગશો ને મહેમાન? માંડવે માંડવે ભાગીને કદાચ. હાલો Dj થઈ ગયું શરૂ ને હવે જઈએ આપણે ડિસ્કો કરવા. જો ભાલિયા પરિવાર અને વરરાજા જો બે ગયા. હાલો તો વરરાજા.
હાલો તો વરરાજાને પોખવા માટે આવી જશે.
સીધો હાથ રાખો, હું પાણી આપું તમને, ચાર વખત પાણી હેઠે મૂકી દેવાનું છે તમારે.
પોખવા.
હરિ ઓમ શ્રી ગણેશાય નમઃ, શ્રી શારદાય નમઃ, શ્રી ગુરુભ્યો નમઃ, શ્રી ગ્રામ દેવતાભ્યો નમઃ.
હાલો મિત્રો, તો આવી ગયા છે આપણે જમવા. જમવામાં જુઓ કેટલી વસ્તુ છે. અને અમારે કેવલભાઈ તો કેવલભાઈ તો કઈ ખાતા જ નહીં કા?
તમારે લાડવો દે લ્યો.
મામા જો ભાવ આપે ભાવ. અને આ અમારા આ અમારા હાળા છે.
હા બાપે, લ્યો લ્યો,
હાલો તો ઉપડી લઈશું ને.
ઉપાડી લઈ ડિસ્કો કર્યો ફૂલ, તો ભૂખ લાગી ગઈ છે હવે તો હવે જમી લઈ પેલા.
સાચી વાત. હા હાલો તો કન્ટિન્યુ વ્લોગ મારે જો પછી મળી જાવ.
બાબા અંતરવાસ્યો ખોલ નાખો. એક ભાઈ ઓઇલ પર ઉભા રાખી બધું તમને ગોઠવી દઈ, બે મિનિટ કમો ને. બસ થોડુંક આપણે શુભાંગમ લક્ષ્મીકાંતમ વંદે વિશ્વનાથમ વંદે વિષ્ણુનાથમ.
બાય.
ઉભા રહેજો બેન, આપણે ઉભા રહી જાય, આપણે ઉતાવળ નથી કરવી. તમારે આવી જાય તો કહેજો, નકર ઓલી બાજુ વ્યા જાય.
તમારા વરરાજા છે ને એ હાથ ઉપર હાલીને આવે છે, તો તમે જોઈ શકો. જો આવી રીતે અમારે હાથ ઉપર હકારીને વરરાજા એટલા દૂરથી તે આ માંડવે જવાના છે. ગરમી થઈ છે કે? હા, એટલે એ રોહિતભાઈ હવે જમી આવો. પેલા હોય એ આવી આવો બધા.
હે, જમવા ને જવાનું હમણાં.
ઓલી બાજુથી આમ બેહાડી ગયો અને પછી બધા ઓલી બાજુથી આમ વ્યા જજો.
તો જો અમારે સરદાબેન ટપુડી વગાડે કા સરદાબેન? હા, હશે વરસાદ બેન અમારે.
કીધું એ કીધું છે.
તો ભાઈ અમારે તો ફોટા શૂટ કરે.
આમ મેં
સરદા વગાડ તો ખરી કે.
એટલે હવે તમે આદુ ખાધું
હા બસ એમ. હા જો એમ વગાડવાનું હોય.
એક જ મિનિટ, આમ તો અમારું કામ પતી ગયું ને.
હા લે.
કહેતાય ના અહીંયા કઈ ના ખબર ન હોય.
આને થોડું ઝડપ રાખો ને, તમારે વાટે છે.
હાલો ને, હવે હું એમ કઉ છું દાદા, આને
આ અમારે અરવણ છે પણ મોઢું લૂસતા ને થાંભલીને ટેકે જ બેઠા રહો.
એવું નથી, આમ ફેરા ફરે છે ના કહેવાય નો થોડે
આમ ખાઈ ખાઈને ટેકે ઉભા રહી ગયા કે એમ કે હલાતું નહીં એવું છે ને.
એ આ બધું યુટ્યુબ માં છે, એ યુટ્યુબર કે ધ્યાન રાખજે.
એવું નથી, ભૂખ્યા છે. હા એમને હા એવું છે, બહુ ભાઈ નું બહુ રાખવા જાય છે એટલે એમ કરે છે. આમ રાખો, આમ તો અહીંયા ધ્યાન રાખો,
જો આમાં બકવાસ થઈ જાય છે તમારે.
આમ રાખો ને બસ.
ના તમે રાખી જ તે તમારે બહુ બકાઈ જાય એટલે
આજનો દી છે, કાલ નહીં હવે.
એવું છે.
હા બહુ બધી ભીડ બહુ છે ને,
તમને મને લાગતું નહીં કોઈ ભી આવે.
કહેવાનું હોય આપણે.
લગ્ન કરીને ડિસ્કો કરીને તો થાકી ગયા અને અમારા હાલે જો વળાવો આવ્યા, કેમ કે એ મોડા આવવાના છે ને અમારે તો હજી ભાગવાનું. કેમ લાગે?
આપણે તો
અને જો અમારા હાલા સાહેબ આવી ગયા છે આગલી સીટમાં, આપણે વરરાજાની સીટમાં. પાછળ જો બધે હાળીઓ, આ જો હાળીઓ કે તડકો લાગ્યો કે ભાગવું અમારે ને રહેવું છે. અહીંયા જો લગ્નનો માંડવો હતો અને હવે નીકળીએ. કેમ? હાલો બાય બાય. હાલો તો હાળીઓ ટાટા કીધી હતા ને આપણે હવે નીકળી જાય ઘરે જવા. પાછા વેસુદરી આવી ગયા અને કેવલભાઈ જો આરામ કરતા કા કેવલ તો ઊંઘમાં હતો ને તો સુઈ ગયો. હાલે હાલ નીકળશે ને જો આપણે પૂગી જશે ઘરે. અને આપણે દુકાન જો ખોલી નાખી, ખોલી નાખી એટલે આ ભાઈ અમારે બેઠા હતા દુકાન બે દિવસથી કા, તો આવી ગયા છે ઘરે. તો મિતાલીને કેવલ ને તો બધા રમવા માંડ્યા કા. બ્લોગ કીધા મોટો, તો હવે અહીંનો વ્લોગ અહીં સુધી. આ સાથે વ્લોગ આપણે અહીંયા પૂરો કરી તો વિડીયોને.
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. મળવું છે બ્લોગ બધા સુધી બતાવી. Bye bye.